Good morning, જય માતાજી. સ્વાગત છે તમારું આજના મારા નવા વિડીયોમાં. તો જો આપણે નહીં ધોઈને રેડી થઈ ગયા, થોડું ઘણું કામ બી પતી ગયું ને આજે મારી બેનને ગયા છે ચાલતા, તો આપણે એમની ત્યાં જવાનું છે વિઠલાપુર જહુ માતાના દર્શન કરવા. અને આજે તો ખેતરમાં ટ્રેક્ટરે આવવાનું હતું એટલે માહોને મોકલવા પડશે ખેતર. તો પહેલાં આપણે વિઠલાપુર જતા આવીએ ને પછી. અને આજે દીપલી જશે સ્કૂલ. પૈસા પૈસા. આરતી પણ જાય છે. તો જોવો, આપણે વિઠલાપુર જવાનું એટલે પહેલાં આપણે જમી લઈએ. તો રોટલા થાય ને બનાવ્યું છે આપણે મેથી બટેકાનું શાક, ખીચડી અને રોટલા. મોટી બેન તો જમવા બેસી ગયા અને હવે મુન બકી બેન બાકી છે, તો રોટલો થઈ જાય એટલે અમે બે જમી લઈએ. તો ચલો હવે આપણે મીઠાપુર જવા નીકળ્યા, તો હવે પહોંચીએ ત્યાં. પેલા લોકો તો પહોંચી જાય છીએ બરોબર. અને પછી આવીને આપણે જવાનું છે ખેતરમાં માહોને, કેમ કે આજે હવે ઘઉંમાં આપણે લેટ રહી ગયા છીએ. એટલે માહો જશે ટ્રેક્ટર આવે એટલે ખેતર. તો પહેલાં આપણે ફટાફટ જઈને આવીએ. મોટી બેન આવે ને બબુનું ટેન્ટે. આજ બબુ પડી ગઈ હતી એટલે વાગ્યું ને હોઠમાં, હોઠ ફૂલી ગયો. <laughs> ચલો એડો હવે.
કાચ ખરાબ છે.
વનુને ચાલતા જાય. જો પોકવાયા મંદિરે આપણે પહોંચી ગયા. ચલો આપણે મંદિરે પહોંચીએ. ઉઘાડા પગે ચાલતા ચાલતા આયા
એ ભાવ કાળા પગે આયા.
ઠેઠી. એમ તો કહું બંને થાકી ગયા છે.
હા, થાકી
હા, નહીં લાગે, પણ કાકડા બહુ ખૂજ્યા હતા.
હા, એ તો વાગે
આ તો ગયા છે.
આપણે એમને લેવા આવી ગયા અને મંદિરે પહોંચી ગયા.
તું બોલી.
ચલો દર્શન કરી લો.
જે જે આ વાગશે બટ અત્યારે લેણું નહીં ખબર હે ને?
લો
જે જે કરો બે હાથે આમ પજે લાગો છે. જે જે દિલીપ લેવું કરી.
ગયા ગીતે બોલી ગયો.
પાણી નાખવું પડશે થોડું.
બોટલ લાવી હું.
થોડુંક નાખતી ને હાથ ચડે
થોડું જ નાખજે.
તો સારું હેડે તમે કરી.
મોડ હેડે એમ કે હારું તો ને કે મોડ બહુ હેડે પછી
લો.
હાલ હેડ એટલે કેવું, બેઠા જ નહીં કઈ જગ્યાએ.
2 2:30 જવાનું.
હેડ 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 જ સીધા સીધા.
તે 12 કિલોમીટર થયા.
એવું
12 તો બહુ
એકેય બ્રેક નતો કર્યો.
લો
કશું જ નહીં.
એ ગીત એમને કરસનપુરા મળી જતા, કરસનપુરા કીકણ જ વટ્યા મળી જતા. તે કણ ખાલી બેઠા ચા પીધા એ બસ
બાબુ ચાલો કરવાના.
કશું ખાવું હે, ખાવાનું કશું ખાવાનું ખાશું તો ચલાય નહીં, મેં કીધું.
ચા
એટલે
તો સારું પહોંચ
પીધા.
ભાઈ હા, એટલે આવતા રહ્યા સીધા સીધા.
માતાજી સારું.
અલી બરીશ તું આમ તો ચા ઘર છે.
અમારે તો 12 કિલોમીટરમાં 12 કલાક થાય ને.
હા.
લઈ ચાલો કરો.
આપણે ના ચાલી શકીએ, તન કહેવાય આ લોકો ચાલી ના આવી.
લેવાનો ચાલો કરો.
અલી કઈ ગયું?
અલ્યા, નાક ઉપર લગાવી દીધો. આ શાબાશ.
અરે, કમ્પ્લીટ.
કમ્પ્લીટ કરે પણ નાક પર થોડો અડી ગયો.
લે મને કર દે.
લાવો નોખી વારી. હારું, ફાઈન કરો, ફાઈન પછી મને.
મન ચાલો કર.
હા, ચલો મને કરો હવે. મને કોણ કરશે? અલ્યા, આય આય આય.
બધાને જ કર લાગે મન કર મને. મને સીમુ મને.
તો માસી કર દે.
મને. અરે મને સીમુ. મન તો કર.
લે.
તો નારે સોનું
હા, બધા નહીં.
નહીં.
હજી એક છે ને, પેલા ચડાવવાનો.
અહીંયા.
બાબુ એ બધું
બાબુ પગમાં પડશે અરે બહુ છોલવાનું બધા આખા જ
તો 16 છે.
આપણે બધે યાર ચડાવી દીધા, દીવાબત્તી એ કરી નાખ્યા.
એ મઠી
હવે આપણે રસોઈ કહેવાનું.
કાકા મારું કરવાનું.
ઘરે હાલ.
હા, કરી નાખે.
પ્રદક્ષિણા કરે.
કેટલી વાર પાછળ કર્યું એક બે આગળ ચાલ.
બાબુ ને
આ બાજુ આવતે રે.
ચાંદો એને કઈ કર્યો છે સિમ્બોલ.
મને કર્યો.
આમ તું પથરો ચોડે ઓલી.
હે ઊભી રહે, તને આલુ કે રે તું.
હેડો, હવે આપણે નીકળીએ.
એ તો
તો જો રસ્તામાં રામાપીરનું મંદિર આવ્યું કરસનપુરા. આપણે નાસ્તો લેવા ઊભા રહ્યા તો પછી ઈચ્છા થઈ ગઈ ચલો દર્શન કરતા આવીએ. તો મંદિરે દર્શન કરવા આપણે આયા.
હેલો.
ચલો દર્શન કરવા જઈએ. રણુજા તો જઈને આયા, રામાપીરના દર્શન કરીને. અહીંયા મંદિરે તો અહીંયા દર્શન કરી લઈએ.
ચાલુ રાખ.
જય રામાપીર.
ના આવે. કુછ લઈને આવે. એક કરે જે જે કર્યું કર દો.
કેવી રીતના જય જય કરે હે? કેવી રીતના જય જય કરે બાબુ તું?
જે જે કરો.
અહીં જય જય કરો. વાવ, સરસ દર્શન કરો હો તમે. સમાધિ હેમ
હું તો કહું સમાધિ એવું લાગે તો.
ફૂલ સમાધિ માતા.
પુરુષોત્તમ દાસ.
જો આ સમાધિ હે.
એમાં ફોટો હોય ને?
ના, એ નીચે હે ને ફોટો.
લ્યો.
લે, આ પકડો.
લઈ લીધું માં નાસ્તો?
ફાફડા, સમોસા ને ગાંઠિયા.
ખમણ નહીં?
ઓકે.
ખમણ એમ લેવું? 260. ખમણ આપી દો.
તો જો આપણે વિઠલાપુરથી આવી ગયા અને સુરેશજી આવી ગયા, એટલે એમના માટે હું બનાવું રોટલો. ટ્રેક્ટર 2 વાગે આવવાનું છે, એટલે હવે અને હવે ફરવા બરવાનું બધુંય બંધ, કેમ કે આપણે ખેતી પાસે રહી ગયા, બધાએ ઘઉં વાવી દીધા અને આપણે હજી ઠેકાણા નહીં. એટલે પહેલાં હવે ખેતીમાં ધ્યાન આલવાનું ને પછી બીજું બધું ફરવાનું. એટલે હમણાં અઠવાડિયું 10 દિવસ ક્યાંય જવાનું નહીં.
લે, ચા પી લે.
મેં જ બનાવીને મને કે ચા પી લો, કે મેં જ બનાવીને આપ્યો અને મને કે ચા પી લો. રોટલો કરી કામ બધું પતી ગયું. મક્કી બેન ઘરે હતા ને એટલે બધું પતાવી દીધું. એટલે હવે બીજું બધું તો કંઈ હે નહીં. તો જો ચા બનાવી દીધી, રોટલી એ બનાવી દીધી અને બધા નાસ્તો.
આપણે જો ભૂખ લાગે છે ને તે બે ભજીયા ખાતા હતા.
વહેલું ઉઠીને ખાવા જો.
બે ચાર પાંચ ખાઈ જઈ અને કે બે ભજીયા ખાય.
ભાઈ બનાવે તાર વિરુમા લાય.
પોપો લાવેલો હતો, બપોર ગયો હતો.
હતા. મસોડીને જગાડ્યો તો ચાર
શી ખબર,
ગયો તો.
રોટલી ના ખાત.
ઊંઘવા દે બચારા, તો વાગ્યું માં છોકરી ઊંઘી જાય.
ગોલું મી હંગાત ગયો તો લાગે નહીં ને.
એને ઓઠે જોરદાર વાગ્યું ના તો
કને
બબુ ને
બબુડીને પડી જઈ,
શું થયું?
આ સોફાન બેહી ગયો.
ના
સોફો વાગ્યો હોય.
નો આયા.
પાછી ઓલા કણ પડી.
બે દાન
પાછી નહીં પડી.
અને વિઠલાપુર જે અહીંયા
ત્રણ ચાર દાન પડી આજ તો.
જેટલા દેરા આવે.
જેટલા દેરા આવે એટલા પજે લાગે બધાને.
હમ.
આ તો ટ્રેક્ટર વાળો આવ્યો નહીં ભાઈ, કાલ આવશે.
શું થયું ટ્રેક્ટર વાળા?
ટ્રેક્ટર વાળો ખાતર લેવા ગયો હતો, મોડું થઈ ગયું.
એવું અમે બે તો બે વાગે આવે એટલે કોઈ જીએ ચા બાપી તને આવે જ ને.
હા. ના, પણ હવે કાલ સવારમાં આવશે.
તો કઉ જાણા બાબાને
કાલ ટ્રેક્ટર આવ્યા તા ને.
હજુ કાલ હાકીને ખાતર નહીં વાવવાનું છે ને?
પેલું ખાતર વાવવાનું.
તને ડીએપી નાખવું જ પડે.
ખાતર ના ઘઉં બે હંગાત વવાય બા.
ડીએપી પેલું નાખવું પડે બકે લીલું હોય ને તારે એટલે ઓગળી જાય. સવારે સાકર હોય.
આના ખેતરમાં હજુ લીલું હોય.
એવું
કોઈ અત્યારે જઈને આ લીલું હપુસ
શું ખેતરમાં લીલું જ છે ને?
તો અત્યારે ઘઉં નીકળી જાય બા.
અને સોની આમ કઈને માટી કરીને એટલે વેરી જાય.
આમ જો ઓટકી વાળા આજમાં વાયા ના સાહેબ બબે પાણી આવી જાય.
હા, તે આવી જાય. એ તો કન્ના ટ્રેક્ટર વાળાના આશા કામે આપણે.
આ ટ્રેક્ટર આપણને તલ લાગે.
તાણે આપણે ટ્રેક્ટર લેવા આજે બપોરે અમે લેવા ગયા હતા, નહીં ટ્રેક્ટર.
આપણે એક ટ્રેક્ટર લઈ દો હવે.
આપણે એક ટ્રેક્ટર લાવો ને ભાઈ.
ગાડીઓ તો હે, ટ્રેક્ટર લઈ દો હવે.
હું ટ્રેક્ટર તો જોવે જ એમ નહીં સારું નહીં, ઘરનું ટ્રેક્ટર નો ફેર જ પડે ને, ખેડ નો ને બેન નો.
હમ.
બરિયા તરુણ ઓલો હશે ડાકડો.
ડાબરો નહીં જરૂર છે નહીં મેં છે.
તે કાલ વાવન નહીં મેળ આવે?
કાલ તો વાઈ ના આવે, સવારમાં ટ્રેક્ટર લેવાનું વહેલું જ.
હમ. એટલે પોંખી દેવાના આવે ને કહું તો.
ઘઉં પોખીને ઉપર ટ્રેક્ટર ફેરવવું પડે મૈસા.
પેલા ઘરમાં ચા બને નહીં, હવે એ પી આવ.
એ તો બની જોઈએ. ઈકડ પીને પછી આ બીજો ડાવ, આ ત્રીજો ડોઝ છે.
મમ્મી ના
<laughs>
આપણે એટલે પેલો ચા પીને જઈએ બાજ નાસ્તો બાસ્તો એ
લીધો હું.
પેલા જોતી આવું.
તમે જોઈને ભાઈ ટપકા કરો.
તમે જોવો કે ના જોવો? હું તો પીને આવી ભાઈ.
શું બનાવે?
ચણાનું શાક.
એવું?
ચણાનું શાક બનાવવાનું હે ને, હજી બીજું કઈ મરચા બનાવવાની ઈચ્છા હે. તો પેલા ચણાનું શાક વઘાર દઉં ને પછી મરચા બનાવું.
આમાં શું હતું?
એ ચણા બફાઈ છે ને આમાં ડુંગળી અને શેકવાનું.
હમ હમ હમ. બરાબર બરાબર.
પેલા ઘરમાં જવું હતા.
હમ.
હવે એ બાદ શું બનાવે તો ખબર જ નહીં મને, એટલે જોતી આવું ને.
હમ.
બરોબર છે. ચણાનું અને તમને બતાવું, આ તો હે ને ચણા અને મગ પલાળી દીધા.
હમ હમ.
આખો દિવસ પલાળી મેં ક્યાં, પણ હાજે કપડાં બાંધીને બહાર લટકાઈ રાખવાના, એટલે મગને ઉગી જશે ને એને વૈડા કહેવાય.
હમ.
તો કાલે સવારે એને બનાવવાના આપણે.
હમ. એવું?
હવ પલાળી મેં ક્યાં આખો દિવસ હાજે બનાવીશું. લાવ હું પેલા ઘરે જતા આવું, હવે શું પ્લાનિંગ છે જોતા આવું.
બહુ સરસ.
પછી
પીને બનાવો, ચા બનાવો, ચા બનાવો ને બકા.
હું મમ્મી હું ચા બનાવ, બનાવી દઈએ હેડો.
ચા પીવી છે મારે.
હા
બાય કે.
આદુ બાદુ નાખીને બનાવો.
ચાલો કઈ વાંધો નહીં, બનાવી દઈએ. કારા ભાઈ થાક ઉતર્યો?
હા, કમ્પ્લીટ.
દીપલી આવી ગઈ સ્કૂલે?
થાક હવાનું લાગી ગયો હે.
વનુ ને
જઈને તારું થઈ જતી, કામ કશું કર્યું હે નહીં, સુઈ જ જતી.
એવું હતું,
અત્યારે જગાડીને આવ્યો, કામ કરે હે.
થાકી ગયા, કોઈ દિવસ ચાલેલી નહીં ને. ચલો પેલા ઘરમાં જતા હું પછી મમ્મી માટે ચા બનાવું. સેજલ બેને શું બનાવ્યું શું નહીં ખબર હે નહીં. શું બનાવ્યું છે?
ગવાર.
ગવાર
ગવાર ખીચડી.
અને બની ગયું
બને.
એવું છે. ચલો જુઓ તૈયારીઓ થાય છે ગવારનું શાક વઘારવાની. અમે ચણાનું શાક બનાવીએ ને મરચા. હવ એ બધું તૈયાર તો બાંધીને તૈયાર જ છે.
વાંધો ના છે એટલે ખાઈ જશે. તો વાંધો નથી કહેવાનું છે.
સાચી વાત. એટલે એને તો બાંધીને લોટ મેકી દીધો ના, આપણે તો હજી કઈ કર્યું એ નહીં. લોટ
ફુલાવણી ના ટીચરો
મેં શાકમાં આખું લખાણ નાખું.
બા નહીં ખાય ના ટીચર.
ઓવે બાય કીધું કે ચા બનાવો, એટલે હવે હે ને હું ચા બનાવવા જઉં.
એટલે જ ને.
ચાલો તો સેજલે તો ગવારનું શાક, મરચું અને રોટલીને ખીચડી થવા આવી એની તો, અને આપણે હજી ચણાના શાકની તૈયારીઓ થાય. જે બનાવવાનું એ બનાવી દઈએ, પછી જમી લઈએ. ચલો થઈ ગઈ અમારે ડુંગળી. ચલો તો હવે ચા. તો જુઓ મક્કી બેન બનાવે રોટલી. બની ગઈ?
બની જઈ.
અને બબુ બધાને આપે છે ખાવાનું. કે બબુ? હા હાય.
ચલો જમવા કે બાબુ.
તો ચલો હવે આપણે જમી લઈએ. ચણાનું શાક બનાવ્યું છે આપણે, મરચા બનાવ્યા અને રોટલી અને ભાત ને ખીચડી. તો ચલો હવે આપણે જમી લઈએ.